કેવા બાજે, કેટલી મોટી નદી.
નાવાનું મન તો થઈ ગયું ને, ઠંડુ લાગે છે.
આર્યન નું ચપ્પલ તણાઈ ગયો, બધાય દોડ્યા હે ચપ્પલ
હાથમાં લઈ લેવાય. જય શ્રી કૃષ્ણ. હવે ભાગ બીજો આવી જશે, કારણ કે વિડીયો બહુ મોટો થાય છે એટલે બે ભાગ કરશું. હજે તો જો દર્શન કરી નીચે ઉતરવી છે અને ઓલા વિડીયો તમે જોઈ જ લીધું છે કે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે. અને અહીંયા જોઈએ છે રેલગાડી ચાલુ થઈ ગઈ છે ઉતરવામાં. અને જો વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે અને કાસે બંધ કરી દેવા પડે, વરસાદ બહુ જ અંદર આવે છે. કા ફૂલ વરસાદ આવે છે, જો તમને દેખાડું બધાને.
ફૂલ વરસાદ આવે દેખાડો.
અત્યારે તોય થોડો હળવો પડી ગયો લાગે છે કે નહીં?
થોડો હળવો પડ્યો છે.
થોડો હળવો પડી ગયો. હમણાં બહુ આવતો આમ કઈ દેખાતું નતું, ગાડી હાવ ધીમે ધીમે હલાવવી પડે એટલો વરસાદ આવે છે. જો હવે હે ને બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે અને ગાડી હે ને ડેમની પાળે ચડાવી દીધી. ડેમ જોવા જવું છે, અહીંયા મોટો ડેમ હતું ને સરસ મજાનું. કા ગાડી આધિયાનો ડેમ
આધિયાનું ડેમ, આધિયાનું ડેમ છે. ભાડલા પાસે આધિયા ગામ આવ્યું ને ત્યાંનું ડેમ છે, બહુ મોટું છે.
ડેમ છે,
આ સાકર ટેડી એની બહુ વખણાય છે. ઉનાળામાં છે ને સાકર ટેટી વાવે છે, બહુ
આપણે લેવા આવી કા.
લેવા આવી છે, બહુ સસ્તી હોય છે.
હાલો જો ડેમ આવી ગયું છે.
નાવો હો.
વરસાદ કેવો ચાલુ છે એટલે બહુ દેખાતું નથી. હજુ અહીંયા ડેમ તો જોયું, આ ગાડી તો ચડાવી દીધી પણ આગળ હલાય એવું નથી. આમ જો ઝાડવા આવી ગયા છે આગળ, એટલે અહીંથી હવે પાછું વાળવું જઈશે, આમ રિવર્સમાં ગાડી લેવી જઈશે, ગાડી વળે એમ નથી ડેમની પાડ ઉપર. અને અહીંયા સરસ મજાનું કેવડું મોટું ડેમ છે.
જો કેવડું મોટું ડેમ છે અને અમે ઓલા ડુંગર ઉપર ચડ્યા હતા, ત્યાંથી આ ડેમ થોડુંક નાનું દેખાતું હતું ને અહીંયા આવ્યા તે કેવડું મોટું દેખાવા માંડ્યું.
વરસાદ ચાલુ છે એટલે બહુ હેઠું નહીં ઉતરાય.
હા, અને વરસાદ ચાલુ છે અને આગળ ઝાડવા આવી ગયા છે એટલે આમ રિવર્સમાં ગાડી લઈ.
હાલો રિવર્સમાં ગાડી.
શું બનાવ્યું છે? રમકડા દેખાડ તો. બસ બસ, આમ જો પ્રાપ્તિ નું બધું આ શક્તિમાન વીખી નાખે. હાય હાય, જાદુ જાદુ એમ ન કરો. આય ઓલી ઓલી ઉઠી જા હે. જો પ્રાપ્તિ નું બધું ગોઠવેલું વીખી નાખ્યું. જો શક્તિમાન ને પ્રાપ્તિ બે બાજે. શું ઓમો આમ જો બે શક્તિમાન ને બે કેવા બાજે. બસ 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 બસ.
શક્તિ માનું, શક્તિ માનું, શક્તિ કરીશ ને તો બધા ઉડાડ દે. હેલો ગાઈસ, હવે હે ને અમારે પાછું યુદ્ધ ચાલુ થયું હે. આપણે ખબર હે ને, આપણે મંદિરે ઉભા રહ્યા હતા ત્યારે અમારું યુદ્ધ બંધ થઈ ગયું હતું. હવે પાછું યુદ્ધ ચાલુ થાય છે. યુદ્ધ જોવું હોય તો જોયા રાખો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જા ભાઈ પંજાબી ચાઇનીઝ બનાવે છે, કોઈને ઓર્ડર કરવું હોય તો કહી જો. કા પ્રાપ્તિ, તાર શું ખાવું હે?
આપણે પંજાબી.
પંજાબી.
આજે અમે વાડીએ પહોંચી ગયા છીએ. વાડીએ પહોંચી ગયા, બકાલું ઉતારવાની શરૂઆત કરી દીધી છે.
આ સોળી છે, બધા બકાલું ઉતારે. જો આ સાયકલ શીખે છે, આમ જો.
કા
શું ઉતાર્યું બેટા?
ચોડી આટલે ઉતારી.
સોળી આમ કરજે એટલી આમ જો ઘણી સોળી થાય છે.
હમ હવે મમ્મી ઉતારે.
તમે શું ઉતારો છો?
કાંઈ નહીં, નવરા બેઠા રમવી.
નવરા બેઠા રમો છો? હા હા હા,
આમ જોઈએ, ખાતો ખાતો આયલો આવે ચોડી.
જો એ ખાતો ખાતો હાલ્યો હશે.
તમારે ખાવી હોય તો આવજો ખાવા.
હા,
પડી ગઈ.
પડી ગઈ એટી.
એટલે લે પડી ગઈ નીચે.
વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું હવે ધીરા ધીરા.
વરસાદ આવવાનું શરૂ થઈ ગયો, ઝીણા ઝીણા છાંટા છે.
હાલો અમે જઈએ હવે. શું કહેવાય, ભોયરા ગાળે શેનું મંદિર છે?
નાગબાઈ બાનું નાગબાઈ
નાગભાઈ નું મંદિર છે. અને કપડા લઈ લીધા સારે, જેને નાવું હોય ને આ બધાય નાવા આવે છે. કોને કોને નાવાનું છે?
મારે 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 નાવાનું છે.
આ બધાયને નાવાનું છે,
આ એક આગળ બેઠો એને નાવાનું છે.
બધાય નાવાનું છે. પણ હેને પાણી કેવું ભર્યું છે કેવું છે એ ખબર નથી, ત્યાં જાય પછી ખબર પડે. પછી આ બધાય નવડાવવા છે. બધા ધૂન ગાવાનું ચાલુ કરી દીધું.
હરે રામ હરે રામ.
વરસાદ અહીંયા ચાલુ છે થોડો થોડો, જો બહુ નથી આવતો અત્યારે, ઓછો વરસાદ ચાલુ. ક્યાંથી હાલવાનું હે રસ્તો? અહીંયા બોર્ડ આવી ગયું છે પણ વરસાદ નો દેખાતું નથી.
અહીંથી વળવાનું છે,
મહારાજની જય.
ભોયરા ગાળો. હાલો અંદર કેટલું છે?
અંદર છે.
ક્યાં છે ભોયરા ગાળો કેવાય? હાસન ભોયરામાં જ છે. જો આમ બધી હું ઊંચા ઊંચા ડુંગર છે અને આમ નીચે ભોયરામાં મંદિર છે. જલ કરે નદી કેવી હાલી જશે જો નાવું છે નદી માં.
તમે જોવો અહીંયા બધા નાય જ છે. આમાં નાવાની કોને મજા ન આવે?
હમણાં વળતા નવડાવવા છે,
તડકો જ મજા આવે. વરસાદ ચાલુ છે ને નાવાની મજા આવે.
સ્પેશિયલ નાવા માટે જ આવ્યા છે, નાવડાવવા છે અમને.
તડકો
વરસાદ ચાલુ છે તોય
પેલા દર્શન કરી લઈને પછી આપણે નાઈ. જોવો થોડાક આગળ હાલ્યા ને ત્યાં કેટલી મોટી નદી, નદી કહેવાય ને પપ્પા, નદી. આમાં આમાં નાવાનું હે, નાવામાં કેટલી મજા આવે. જા એમાંથી હાલવાનું.
પાણી જાય છે, નાવાનું મન તો થઈ ગયું ને ઠંડુ લાગે છે.
પાણી જાય છે.
પેલા દર્શન કરી આવી પછી અહીં નાઈ. આમ જો અડધા નાવા માંડ્યા. એ બસ બસ અત્યારે નહીં, આ દર્શન કરીને આવી પછી નાવાનું હે. કેવું અહીંયા બે એ એ એ આર્યન નું ચપ્પલ તણાઈ ગયો. જો આર્યન નું ચપ્પલ જાય, જો બધાય દોડ્યા હે ચપ્પલ લેવા. આર્યને દોડ્યા, એ બીજો ગયો. એ પપ્પા બીજો ચપ્પલ એ આવ્યો. આર્યન ના બે ચપ્પલ તણાઈ ગયા. કેવું લાગે તમને? જો હવે આપણે ત્યાં જાય.
ઓગી ને પ્રાપ્તિ બે નીચે ગયા હે, આર્યન ના બે ચપ્પલ વયા ગયા. એટલે તને ખબર નહોતી?
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में।
હે આમ જો આમ બધા દાંત કાઢતા કાઢતા હેલા. હાલો ગોતો ગોતો. જો એને એનું ચપ્પલ એક નીકળી ગયું હતું ને તો બીજું કાઢ નાખ્યું. એટલે એમ કરાય તારે. ઓગી ને પ્રાપ્તિ બે ચપ્પલ ગોતવા નીચે ગયા હે. ઓગી પ્રાપ્તિ મળ્યું ચપ્પલ? હે ચપ્પલ ખોઈ નાખ્યું આયે.
પણ હાથમાં લઈ લેવાય. આ નદીમાં ક્યાં ગોતવા જાય? સપલ ગોતવા ન જોય. હાલો
હાલો હવે નથી ગોતા જાવ.
તું
નાગબાઈમાં ધામ, જો આનો દરવાજો છે.
મને સસ્તું પીપર છે, કેવડી મોટી પીપર છે, આમ જો
આ પીપર છે, આ પીપર છે, આમ જો પીપર તમે જોઈજો.
કેટલા વર્ષો જૂની છે ને પીપર.
આ સો વર્ષ જૂની છે પીપર, ખાલી તમે જોઈ શકો છો. આમ જો આ એનું મેદાન છે. જો નાગબાઈ મંદિર આવી ગયું છે, જુઓ તમે મંદિરમાં દર્શન કરી લો.
કેવું સરસ મજાનું મંદિર છે. આ બાજુ જો નદી આલી જાય ને આમ છે પહાડ, કેવી નદી આલી જાય છે આમ જો. આ એ જે આ શું છે, શું કહેવાય, વડલો જ છે ને.
આ વડ છે, વડ છે, જુઓ દર્શન કરી લેવી. અમે પણ દર્શન કરી લેવી, તમને પણ દર્શન કરાવી. જય નાગબાઈમાં. હવે બધા દર્શન કરી લીધા છે. હવે દર્શન કરીને અમે નીકળી ગયા છીએ. હમણાં નદી આવે છે, એમાં નાહવા જવાનું છે. તો છોકરા છે ને બહુ ઉત્સાહ છે નાહવાનો, કે અમને નવડાવો જ નવડાવો જ. આમ જોઈને જલ્દી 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 ઉતાવળો ઉતાવળો ભાગે. આમ જો.
તો અહીંયા મંદિરે દર્શન કરીને અહીંયા આવી ગયા ને આ હે ને આ છે ભોયરા ગાળો. ને આ ભોયરા ગાળો ક્યાં આવ્યો, તમારે કોઈને આવવું હોય તો આનું એડ્રેસ છે જસદણથી ચોટીલાવાળા રસ્તે જઈને આણંદ પર આવે, આણંદ પરથી જીવા પર, જીવા પર ગમે તેને પૂછ્યો એટલે ભોયરા ગાળો હાવ નજીક જ થાય છે. જીવા પરથી બે ત્રણ કિલોમીટર દૂર. બહુ મજા આવશે. અંદર જંગલમાં છે હાવ. જો જંગલ તમને હે ને સરસ મજાનું બતાવું. જો અહીંયા મંદિર હતું, અહીંયા દર્શન કરી લીધા છે અને આનો નજારો જો કેવો સરસ મજાનો છે. જો આ નદી જાય છે, નદીમાં જે બધાને નાહવાનું જ બાકી છે. આ જો તમને બતાવી દઉં. તો એક નદીમાં બધા નાઈ નાઈ ધરાણા ના છે ને બીજી જગ્યાએ બધા આવી ગયા છે. કહું હું આ તો હું ને ત્યાં બહુ નાહ્યો નહીં ને એટલે અહીંયા સંપલ હજી કાઢીએ તારે બીજી વાર તણાઈ જઈશું. આમ આમ કરમાં ચપ્પલ કાઢીને આવાલ. પ્રાપ્તિ જો સંપલ કાઢીને આવી ગઈ. કેવો સરસ મજાનું પાણીનું આમ જો કેવી નદીમાં પાણી જાય છે. હાલ દક્ષિત આનંદ આવું.
હાલો હવે હે ને આ બધા જો નાતા નાતા થાકતા જ નથી, કેરુની રાહ જેવું છે. અહીંયા કપડાં તૈયાર કરીને મૂક્યા છે, હવે તો કપડાં બદલાવી દઉં, પણ આવતા જ નથી. સાડા છ પોણા સાત થવા આવ્યા છે. હજી આમ જો જો અંધારું અંધારું થઈ ગયું છે. જો અહીંયા નાઈ છે, હજી આવતા નથી તો એ જો. અને આ સરસ મજાનો નજારો નદીનો. દક્ષુ તાર બાપુ જો ઠેઠ આમ વહી ગયા.
જો વિડિયાના એટલા બધા શોખીન છે, આમ જો નાવાના. હવ હાલો તરો, હાલો હાલ તરવા મણો.